શિયાળામાં જેમ પુષ્કળ પ્રમાણમાં મેથી મળે છે એવી જ રીતે ઉનાળામાં પુષ્કળ પ્રમાણમાં આ ભાજી મળતી હોય છે. તો એ છે તાંજળીઓ. શરીરમાં એકદમ એસી જેવી ઠંડક પહોંચાડે છે, એટલે કે તાસીરની જ ભાજી ઠંડી છે, એટલે અઠવાડિયામાં બે વાર ખાઓ તો ગરમી, લૂ, એસિડિટી અને પિત્ત જેવા રોગોથી દૂર રહો છો. તો આ ભાજીને આપણે કંઈક આજે અલગ અને ટેસ્ટી સબ્જી બનાવી છે, એને કે બાળકો પણ ખાઈ લે. આમ તો બાળકોને ખવડાવવી ખૂબ અઘરી છે. એક મેં ગ્રેવી કરીને બતાવી છે આ સબ્જી આજે. તો જે ગ્રેવી છે ને એને તમે એમનેમ ખાઈ જાઓ ને રોટલી સાથે તો પણ એટલી ટેસ્ટી લાગે, પરંતુ જ્યારે ભાજી સાથે આ ગ્રેવીને મિક્સ કરીને સબ્જી બનીને ત્યારે તો એટલી બધાને ભાવી અને તમારી સાથે મેં આજે શેર કરી છે. તો જો પાંદડા મેં અલગ કરી લીધા છે ભાજીથી અને પાંચસો ગ્રામ જેટલી મેં ભાજી લીધી હતી. હવે એમાં એક લીલી દાંડલીવાળો હોય અને એક હોય છે મરૂન કલરની દાંડલીવાળો. એમાં આપણે મરૂન કલરની દાંડલીવાળી હોય ને એવી ભાજીની પસંદગી કરવાની, ભાજીને ધોઈ લેવાની છે. ત્યાર પછી સબ્જી બનાવીએ. તો ચાર ચમચી મોટી હોય એ પ્રમાણે તેલ ગરમ કરી અડધી ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે અને ત્યાર પછી ચપટી જેટલી હિંગ ઉમેરી દેશું અને સાથે બધી ભાજી છે એને એમાં ઉમેરી દેવાની છે. તો આ ભાજીમાં રેતી વધારે હોય છે, રેતાળ પ્રદેશમાં થનારી છે, એટલે તેને ત્રણ વાર તો કમસે કમ ધોઈ લેવાની અને છેલ્લે ફિલ્ટરના ચોખ્ખા પાણીથી ધોઈ લેવાની હોય છે. ત્યાર પછી જુઓ અત્યારે ગેસની ફ્લેમ ધીમી રાખીને બધી બાજુએથી ભાજીને હલાવતા જઈએ એમ તમે જુઓ તો એની ક્વોન્ટિટી કેવી થઈ ગઈ, થોડી થઈ ગઈ. પહેલાં આખી કઢાઈ ભરેલી હતી અને અત્યારે જુઓ તો થોડી કેવી થઈ ગઈ. તો વચ્ચે આવી રીતે જગ્યા કરી એક ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. તો ઘી સાથે આ ભાજી ખૂબ ટેસ્ટી બનતી હોય છે અને એક ચમચી જેટલું લસણ. તો આ રીતે ઘી ઉપર જ લસણ મૂકીને તરત જ ઢાંકી દેવાનું છે. એટલે જુઓ એમાંથી એક સરસ એવી ઘી સાથે શેકાવાની જે લસણની ફ્લેવર છે એ ભાજીમાં એટલો સરસ ટેસ્ટ લાવે છે. બાકી તમે વઘાર સાથે પણ લસણ ઉમેરી શકો, પરંતુ આ રીતે બનાવો ને ત્યારે ભાજીનો ટેસ્ટ એટલો સરસ આવે છે. અને આ રીતે પૂરેપૂરું ઢાંકણ ઢાંકેલું હોવું જોઈએ એટલે સરસ એવી સુગંધ એમાં લસણની બેસી જાય છે અને ઘી સાથે તેની ફ્લેવર તો ખૂબ સરસ લાગે છે. તો આ રીતે હવે છે ને મિક્સ કરી દેવાનું, ફક્ત અડધી જ મિનિટ રહેવા દેવાનું છે અને આપણે પાણી નથી નાખ્યું. જો વધારે આપણે રહેવા દઈએ તો પછી નીચે ચોંટી જાય. હલાવી ઢાંકીને વચ્ચે વચ્ચે હલાવતા જઈને એકદમ સોફ્ટ બને ત્યાં સુધી પકવી લેવાની છે. તો ચારથી પાંચ મિનિટ જેવો ટાઈમ થાય અને ભાજી જુઓ તો એકદમ સરસ ગળી જતી હોય છે અને તેની ક્વોન્ટિટી જુઓ એકદમ ઓછી થઈ જાય. એટલે જ આ ભાજીને આપણે પાંચસો ગ્રામ છે કે કિલો છે એ પ્રમાણે લેવી પડતી હોય છે. જો વચ્ચે ચોંટી જાય એવું લાગે તો બે ત્રણ ચમચી પાણી ઉમેરી શકો. અલગથી બાઉલમાં કાઢી લેશું. ત્યાર પછી આપણે જો બાઉલમાં કઢાઈ જાય ત્યાર પછી જે એનું એ જ કઢાઈ છે એમાં જ આપણે આગળની પ્રોસેસ કરીશું. ત્રણ મોટા ચમચા પ્રમાણે તેલ ગરમ કરીશું. જો તમે તમારી પ્રમાણે પણ તેલ ઉમેરી શકો છો. અડધી ચમચી જેટલું જીરું સાથે જ એક સૂકું લાલ મરચું લઈ લેશું. ભાજી એટલે કે પાંદડાવાળા શાકભાજીમાં તેલ થોડું વધારે જોતું હોય છે. બે ચમચી જેટલું લસણ સમારેલું લેવાનું છે. આગળ પણ સમારેલું જ ઉપયોગમાં લીધેલું છે. જો લસણ તમને વધારે ભાવે તો વધારે લઈ શકાય અને ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય. થોડું ગોલ્ડન કલરનું થાય, લાઇટ ગોલ્ડન, જો જોઈ શકાય છે કે આવું લાઇટ ગોલ્ડન, એકદમ બ્રાઉન નથી કરવાનું. બાકી જો બ્રાઉન કરીએ તો પછી એના પોષક તત્વો જ નથી રહેતા. તો આ રીતે સાતળી લઈને પછી બે મીડિયમ સાઇઝના કાંદા એને મેં ચોપરમાં ચોપ કરીને લીધા છે.
તો આ રીતે તેને ઉમેરીને પછી સહેજ સાતળી લેવાના છે અને કાંદા છે એકદમ સરસ સોફ્ટ બને, ગળી જાય એ માટે ઢાંકીને રહેવા દઈએ અને સાથે તેલ પણ છૂટું પડી જવું જોઈએ. તો બે મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ અને વચ્ચે હલાવતું રહેવાનું છે. તો જોઈ શકાય છે કે ડુંગળી છે સરસ એવી સતળાઈ ગઈ છે, તેનો કલર પણ લાઇટ ગોલ્ડન આવી ગયો છે, ટ્રાન્સપરન્ટ બની ગઈ છે અને તેલ પણ છૂટું થઈ ગયું છે. ત્યાર પછી આપણે તેમાં એક મોટા નંગનું ટમેટું ઝીણું ઝીણું સમારીને ઉમેરવાનું છે. તમે પ્યોરી કરીને પણ ઉમેરી શકાય. ત્યાર પછી અમુક મસાલા કરીએ. એક ચમચી રેગ્યુલર મરચું, વન ફોર ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર, અડધી ચમચી પ્રમાણે ગરમ મસાલો છે. ત્યાર પછી અડધી ચમચી પ્રમાણે ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ અને અડધી ચમચી મીઠું ઉમેરી દઈએ. કોઈ પણ પાંદડાવાળા શાકભાજી હોય તેમાં ક્ષારનું પ્રમાણ વધારે હોય છે, એટલે હંમેશા મીઠું જાળવીને ઉમેરવાનું છે. તો બધું મિક્સ થઈ જાય ત્યાર પછી ફરીથી ઢાંકી દઈએ અને ટમેટાનો કાચો ટેસ્ટ દૂર થાય અને તેલ છૂટું પડી જાય. ત્યાર પછી મિક્સર જારમાં બે ચમચી પ્રમાણે શેકેલા શિંગદાણા ઉમેરવાના છે. અહીં કાચા નહીં ઉમેરવાના, શેકેલા જ લેજો. બે ચમચી પ્રમાણે રોસ્ટેડ ચણા દાળ, શેકાયેલી દાળની દાળ મળે એ લીધી છે. વન ફોર કપ પ્રમાણે પાણી ઉમેરી દેવાની છે. જો ડાળિયા ન હોય તો પછી ગાંઠિયા પણ લઈ શકાય બે ચમચી જેટલા. જો તેલ છૂટું પડી ગયું છે અને એકદમ સરસ લચકા જેવું થઈ ગયું છે. ત્યાર પછી જે ગ્રાઇન્ડ કરેલું મિશ્રણ છે, વ્હાઈટ પેસ્ટ છે, એને ઉમેરી દેવાની છે અને સહેજ સાતળી લેવાની છે. સાતળી લેવાથી તે ઘાટી હોવાથી નીચે તળિયે ચોંટવાની બીક નથી રહેતી. ત્યાર પછી પાણી ઉમેરવો. અડધા કપ જેટલું પાણી ઉમેરી તરત જ ઢાંકી દેવાનું છે અને બે મિનિટ કૂક થવા દઈએ એટલે જે પેસ્ટ છે એમાં સરસ એવી મસાલાની ફ્લેવર બેસી જાય. પછી ઢાંકીને ખોલીને જુઓ તો કેટલો સરસ દેખાવ આવ્યો છે, તેલ ઉપર આવી ગયું છે. અને જે આ તરી છે ને તમે ઘણી સબ્જીઓ સાથે ઉપયોગમાં લઈ શકો અને ટેસ્ટ પણ એટલો સરસ છે ને કે જો તમે આ કરી છે ને એમનો રોટલી સાથે ખાઓ, ભાખરી સાથે ખાઓ ને તો પણ એટલી મજા પડી જાય છે. મુખ્ય આ સબ્જીની કરીનું ટેક્સચર જ એટલું સરસ છે કે એટલો સરસ સ્વાદ બેસે છે એમાં. ત્યાર પછી આપણે કૂક થયેલી જે તાંજળિયાની ભાજી છે ઉમેરી દઈશું. ખાસ કરીને બાળકોને પાંદડાવાળા શાકભાજી ખાવા જ ન હોય, ખબર પડે કે પાંદડાવાળા શાકભાજી ઘરમાં બન્યા છે એટલે પહેલાં તો મોઢું બગડશે, ના પાડશે અને કેટલું કહેશું ત્યારે ખાશે. પરંતુ જ્યારે આ રીતે તમે ભાજી બનાવો છો ને ત્યારે બાળકને ખબર જ નથી પડતી કે પાંદડાવાળા શાકભાજી છે અને હોશે હોશે ખાઈ લેતું હોય છે અને આપણને ખ્યાલ છે એટલે આપણે તો ખાઈ લઈએ છીએ. ત્યાર પછી એમાં વન ફોર કપ પ્રમાણે પાણી ઉમેરી દેવાનું છે. મિક્સ થઈ ગયા પછી અને ફરીથી આપણે થોડુંક હળવા હાથે મિક્સ કરી દઈએ અને તેને ઢાંકીને પકવીએ એટલે બધું પરફેક્ટ ટેસ્ટ તાંજળિયાની ભાજીમાં કરીનો બેસી જાય. વચ્ચે એકવાર હલાવી લેવાનું છે. તો બે મિનિટ થતાં જ આપણે ખોલીને જોઈએ તો બધું તેલ છે સબ્જીમાં ઉપર આવી ગયું છે અને કેટલો સરસ તેનો લુક છે, એટલો જ તેનો ટેસ્ટ પણ સરસ છે. ખૂબ સરસ ટેસ્ટી બને છે. રોટલા, ભાખરી અને પરાઠા સાથે પણ ખાઈ શકો છો. અને ટેક્સચર જુઓ તમે સબ્જીનું, એટલું સરસ આવ્યું છે અને એવો જ ટેસ્ટ છે. ખૂબ ગમશે તમને. અને ચોક્કસ ઉનાળામાં છે ને અઠવાડિયામાં બે વાર તો તાંજળિયાની ભાજી બનાવવી જ જોઈએ, કેમ કે તાસીરની ઠંડી છે. જેમ આપણે ગરમ કહીએ મેથીની ભાજી એ શિયાળામાં આવતી હોય છે, એમ ઉનાળામાં આ ભાજી આવતી હોય છે કે જે શરીરનું તાપમાન તમારું કેવું રાખે, ઠંડુ રાખતું હોય છે અને ચોક્કસથી લૂ ન લાગવા દે. તમને અળાઈઓ નીકળતી હોય તો એ પણ ન થાય, પેશાબમાં બળતરા થતી હોય અને લોહીને પણ શુદ્ધ કરનારી છે. રેસીપી ગમે તો શેર કરજો.